પણ બાપુ જેને દેતા આવડે એને લઈ લેતા આવડે, ઠેકડા નો મારતા. બહુ સમય આવે ને વળી જાય. અમારે હમણાં યશપાલભાઈના ઘરે બેઠા હતા ને તે જ અમે વાત કરતા હતા, એ કે આ દુનિયાને ઉતરતું નથી. મેં કીધું બધાને દેખાય છે પણ પાછા હતા એવા ને એવા થઈ જાય. કચ્છનો બારવટીયો દરિયામાં નીકળ્યો, એ તમારો ઇતિહાસ છે. જેસલ એ લોડ મિનાર ઉલળવા એટલે એને નક્કી કરી લીધું કે આમાંથી બચી જાય ને તો હવે આ તલવાર મૂકી દેવી છે ને એક તારો લઈ લેવો છે. એ નીકળી ગયા હોરા અને પછી બાપુ જીવો ત્યાં સુધી તલવાર નથી ઉપાડી. અને આપણે ઓલી ધરતી કપ થયો ત્યાં બપોરે ધૂનું બોલતા હતા શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. ત્યાં પાછું એમાં ન સમજ્યા હતા, કોરોના આવ્યો, કોઈ કોઈને અડતું જ નહોતું. બોલો, મારા બાપા છે ને મારી મા છે ને મારી વહુ છે ને, એટલે તારી વહુ છે ને એટલે પાણા હડસેલા ઓલા જેસીબી એમ હડસેલતા કોઈ કોઈનો ધણી જ નહોતો, તોય ન કોઈ સુધર્યા. તમે જોવો તો આપણને એમ થાય કે હારો જેસલ પાપી કે આપણે પાપી, આપણને આંખે નથી ઉતરી, જેવા હોય એવા ને એવા બહાર નીકળે તો પાછા એવા ને એવા. બાકી એ તો છે ને બાપુ બધી નોંધ કરે. ગામમાં એક મૂર્તિકાર હતો ને, મૂર્તિઓ બનાવતો હતો, એને કોકે કીધું કે તારા જેવી બનાવીને, એટલે એના જેવી બનાવી, બે ત્રણ પાંચ સાત ને પંદર મૂર્તિ બનાવી. અને એમના દૂત જેથી લેવા એને આવ્યા ને એને ખબર પડી કે મને લેવા આવે છે. એ પંદર મૂર્તિ હતી, એના ભેગો હુઈ ગયો, શ્વાસ બોવાસ રોકી. એ કે જો આમાં મને ન ઓળખે ને તો હમણાં થોડાક દી લેરખા કરી લઈ. હા, હમણાં ઓલા પણ શું નાગ નીકળ્યો તો બે ત્રણ જણા કે અહીંયા તાકી રહ્યા હતા. મેં કીધું એ બે ત્રણ તાકી રહ્યા એ અમારા ભજન નહીં સાંભળે, હવે એના એના જ જોવાના, એના જ સાંભળવાના. આ આમ જ છે બધું. ઈ કે જો આમાં મને ઓળખે નહીં ને એમના દૂત તો કે હમણાં થોડોક ટાઈમ જલસો કરી લે. એ પાણાની મૂર્તિ હતી ને એના ભેગો હુઈ ગયો, સુવાસ બુવાસ રોકી. એમના દૂત આવ્યા ને આમ બે આંટા માર્યા, નક્કી ન થયું ખાલી આમાં મૂર્તિ કઈને માણા ગયો, કેવી બનાવી કેવી છે. એમના દૂત પાસે ગયા, એ કે લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય. ભગવાન જો ને તો ભગવાન કે તને ઓલે લેવા મોકલ્યો તો ને, એ કે પણ હોળ હુતા છે ચીને લાવું. એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ. ભગવાન આવ્યા ને બાબુ, ભગવાને બે આંટા માર્યા ને ભગવાનને કાન પકડવો પડ્યો કે વાહ તારી કારીગરી વાહ, મને નથી ખબર પડતી કે આમાં માણા કયો મૂર્તિ કઈ, પણ ભગવાન તો ભગવાન છે, આપણને બનાવ્યા છે એ તો એ લઈ જ જાય. ભગવાન વિચાર કરે કે વાહ કપાતરને હું ન લઈ જાઉં બીજો લેવા કોણ આવે? એ બે આંટા માર્યા નક્કી ન થયું ને પછી આમ એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા. એ કે આની મૂર્તિ, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે, આ કારીગર કેવો છે. તો એ ઓલો તરત હેલ્યો, એ કે મેં જ બનાવ્યું. કે બેટા તને જ લેવા આવ્યો સાહેબ.
ઈ મોટો કલાકાર છે રામ, ગમે એવા બુદ્ધિશાળી હોય ને તો એ લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો, એમાં તમારું મારું કોઈનું હાલવાનું નથી. એટલા જ માટે એક સવારામ બાપાના ભજનની બે કડી કહીને પછી મારી વાણીને વિરામ આપું. એક સવારામ બાપા પ્રજાપતિ, આપ તમે બધા જાણો છો, પીપળી પચાસથી સાઠ વર્ષની વાત, એના ગુરુ મહારાજની વાત કરે છે. બાપુ મને છે ને આ બધું સમજાય, ગુરુની કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી માં, વાહ ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય? પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? અમે કહીએ છીએ હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજવા માટે સદગુરુ જોવે. આ નિશાળમાં કોઈ ભણાવતું નથી રામ. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. રામ કે કોઈને મારતો નથી, તો વાલીને રાવણને કોઈને માર્યા? આ સમજવા માટે સદગુરુ જોવે. માર્યા છે એ વાતે પાકી છે, નથી મારતો એ વાતે પાકી છે, આ બધું અટપટું છે. આના આ સમજવા માટે સદગુરુ જોવે. આ ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને માણાના શરીરમાં હાથીનું માથું આવડું હોય, ફીટ થાય, તમને જેમ લાગે છે સાચું. આ નથી સમજાતું એ ડખા છે, આપણા ચકડા ગઈ ગયા છે, નથી સમજાતું. આના માટે સદગુરુ જોવે. આમાં બાપુ બળુકા ગમે એટલા હોય, ભણ્યા ગમે એટલું હોય ને, એમાં આમાં સમજાય બમજાય નહીં. આપણું પરબ રહ્યું ને પરબ, એમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ ને ગુરુ પૂનમ ને એવું બધું હોય ને, તે મોટા મોટા સારા સારા કલાકારો, આપણે બિરજુભાઈ ને પિયુષભાઈ ને એવા બધા સારા કલાકારોને બોલાવીને સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી પ્રોગ્રામની બાપુ જમાવટ હોય અહીંયા તો, પછી બાપુની નજીક બેવા વાળા એ બાપુને શું કે, બાપુ આજ તો ભારે મજા આવ્યો, જામો પડ્યો બાપુ, જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? ફેર ન પડે બારોબાર જામા જ પાડવા છે. આ આ માંડવા કોકના, ગાડલા કોકના, રૂપિયા કોકના, ચા કોકને, ખાવાનું કોકનું, અને આમાં સાંટોય ન પડે તો આ તો બારોબાર જામો નહીં. આ તમે ખર્ચો કરો છો ને બાપુ, મોજ અમે લૂંટીને વ્યાજ આવ્યું છે. એવો ડાયરો બેઠો હતો, અમારું ચાર્જિંગ બાપુ આઠ દી સુધી ન ઉતરે. અમે વર્ષા મેળી ગયા તારે ડાયરો હતો બાપુ, મોજ આવી ગઈ. આનું ચાર્જિંગ અમને સડી જાય ને તમને નો આમાં ટપ્પા પડે તો તો બાપુ અમારો ને તમારો બે નો દી નો ઉઠ્યો કહેવાય. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુની કેવી કૃપા કે આજ આ દુનિયામાં મારા મારા નામ દુનિયાના છેડા સુધી બાપુ બોલાય. એટલે એના ગુરુની વાત કરે છે. શું કહે છે?
જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. એ જેવો નિર્ભયના તો બાંધ્યો બાંધ્યો રે એ મધમાં મારું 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 જય હો મનડું રે ઠરે જય હો. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. પજમ ઘડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો.
મહાપુરુષોએ દેહની જ વાત કરી છે, બહારની વાત જ નથી, બધી આપણા દેહની વાત છે. પછી બાપુ આનંદ કરવા હાટું ગમે એ વાત આપણે કરીએ, બાકી છે ને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો. એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને ઉઠકીને કોણ સાફ સુફ રાખે છે. એટલે કીધું કે ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? કોઈને કઈ હાથમાં આવતું નથી ને હળીએ સીડ્યા બધા. આપણા ગામની રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ હોય, કોઈએ રૂબરૂ વાત નથી કરી, અને કોઈએ કરી હોય તો કો આમાંથી. મેં ખટારો હાંક્યો ને વી વરસ બાવી વરસ આખી દુનિયા રખડી આવ્યો, કાંઈ છે નહીં રામ. અને એમાંય આપણી આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે ને, એવી તો આખી દુનિયામાં તમારે આંટો મારો દસ કિલોમીટર ન જાઓ ને એક બાવો બેઠો હોય હરિહર હરિહરની હાકલું મારે, ધર્મના વાવટા ફરકે, મફત રોટલા. અમે ઉજ્જૈનમાં ગયા ને તે એક ઓલો ગાઈડ હતો, ગાઈડ અમે લીધો તો બધું જોવા હાટું. એ કે અહીંયા કૃષ્ણ સુદામા ભણ્યા હતા ના મહાકાળ ઓલો ભૈરવનું મંદિર ને આ મહાકાલેશ્વરનું મંદિર ને ફલાણું ઢોકળું અમને બધું દેખાડ્યું. મેં કહ્યું બધું છે પણ હરિહર નથી. તો મને કે હરિહર એટલે શું? મેં કીધું મફત ખાવા દે ને હરિહર કહેવાય. તો મને કે મફત તો કોઈ નહીં દેતું હોય. મેં કહ્યું હાલ મારી હારે. તો કે કેટલા દી? મેં તું જીવતા હું. મને કે કેટલા જણા? મેં તારા બાયડી છોકરા લઈ લે હાલ, હું અહીંયા બુકિંગ કરાવી દઉં. એ માન્યો નહીં, કારણ કે એમને કોઈ દી દીધું જ નથી કોઈને, એ ચાથી માને. ઈ ધરતી આપણી છે. કચ્છ કચ્છ કાઠિયાવાડ તમે જોવો તો ખરા, કાયા જેની કુબડી પડસંત જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. હે હમણાં રામદેવજી બાપાની વાણી કરીને બાપુ આ પીરના પંજા છે, પંજા હરિહર હાલે છે ને એ પીરના પંજાથી હાલે. રૂપિયાના ઘર ભર્યા હોય ને નો હાલે. રામદેવજી બાપા જૈનમાં ક્યાં ને ક્યાં?